નદી ઉપર રિવરફ્રન્ટ પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો શરૂ થઈ ચૂક્યો છે, જેની અંદર ચાર કરોડના ખર્ચે રંગમતી નદીને ઊંડી અને પહોળી કરવા માટેની કાર્યવાહી કોર્પોરેશને શુભારંભ કર્યો છે. નદી પરના રૂપિયા પાંચસો કરોડનો પ્રોજેક્ટ જામનગર માટે પાણીદાર સાબિત થશે. એટલું જ નહીં, મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ યોજના હેઠળ એકસો પચીસ કરોડના પ્રથમ ફેઝનું કામ શરૂ થશે. માર્ગમાં અવરોધ ચારસો પચાસ જેટલા ગેરકાયદે બાંધકામો હટાવી દેવામાં આવશે. રીવાબા જાડેજા રિવરફ્રન્ટ પ્રોજેક્ટ જ્યાંથી શરૂ થયો છે તે લાલપુર બાયપાસ ચોકડી ખાતે મુલાકાત લઈને જનાર માર્ગદર્શક આપ્યું હતું અને બાયપાસ ચોકડીથી હજીરા સુધી ચાર કરોડના ખર્ચે પંદર જૂન સુધી રંગમતી નદીને પહોળી અને ઊંડી કરવામાં આવશે. સિટી ઇજનેરો ભાવેશ જાનીએ જોડાયા હતા અને પાંચસો કરોડના મહત્વના પ્રોજેક્ટના પ્રથમ ફેઝમાં એકસો પચીસ કરોડનું કામનું આયોજન પણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના હેઠળ કામગીરી શરૂ થઈ છે. આગામી પંદર ને જ્યારે હિટાચી મશીન, પાંચ જેસીબી, પંદર ડમ્પર અને ઉપયોગ કરીને તેમજ ઝડપથી ચોમાસા પહેલા એટલે કે પંદર જૂન સુધીમાં આ કાર્યવાહી કરવામાં આવશે. સરકાર સમક્ષ પણ રિવરફ્રન્ટના પ્રોજેક્ટ અંગે અનુદાનની વધુ રકમ માંગવામાં આવી છે. રિવરફ્રન્ટ પ્રોજેક્ટને આગળ વધારવા માટે ગઈકાલે બે જેસીબી અને અન્ય મશીનરી કામે લગાડવામાં આવી છે.
સમયમાં દૂર થશે?
ફર્સ્ટ જે ફેઝ છે, પ્રથમ જે ચરણ છે, એમાં ખાસ કરીને નદીને વાઇડનિંગ અને જે ઊંડી કરવાનો પ્રોજેક્ટ છે, એ આપણો ટાર્ગેટ છે કે ચોમાસા સુધીમાં આપણે એને ક્લિયર કરી દઈએ, એટલે દબાણ અને ખાસ વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા છે એમાંથી લોકોને રાહત મળે અને વિવિધ વિસ્તારો, ખાસ કરીને ઇઠોતેર વિધાનસભાના મારા વિસ્તારો છે એ આ પ્રકારની અતિવૃષ્ટિની સમસ્યામાં પીડા અસરગ્રસ્ત હોય ત્યારે એમાંથી એને છુટકારો મળી શકે. એ માટે તંત્રને અને કોર્પોરેશનને આપણે સત્વરે કામે લગાડી અને ચોમાસાની આસપાસ આ જે વાઇડનિંગની પ્રોસેસ છે એ કમ્પ્લીટ કરીએ એ માટેના પ્રયત્ન આપણા રહેશે. રિવરફ્રન્ટ પ્રોજેક્ટ અંતર્ગત રંગમતી અને નાગમતી જે એન્શિયન્ટ જામનગરની રિવર્સ છે એને પહોળી અને ઊંડી કરવાના પ્રોજેક્ટની કામગીરી આપ જોઈ રહ્યા છો તે સ્ટાર્ટ થઈ ચૂકી છે અને ધારાસભ્ય બન્યા બાદ જે મારો એક ડ્રીમ પ્રોજેક્ટ કહી શકાય એ ડ્રીમ પ્રોજેક્ટ અંતર્ગત સીએમ સાહેબને વ્યક્તિગત રીતે રજૂઆત કર્યા બાદ ખૂબ જ હકારાત્મક પ્રતિસાદ છે એ એમના માધ્યમથી મળેલો છે અને પાંચસો કરોડનું કોસ્ટિંગ સાથેનો આ પ્રોજેક્ટ કે જેનો ફર્સ્ટ ફેઝ એકસો પચીસ કરોડનો છે, જેમાં આપણે અત્યારે પ્રથમ ચરણમાં આ નદીને પહોળી અને ઊંડી કરવાનો જે પ્રોજેક્ટ છે એ કોર્પોરેશન દ્વારા જ્યારે હાથ ધરવામાં આવેલો છે ત્યારે ચૂંટાયેલા જનપ્રતિનિધિ કોર્પોરેટર્સની સાથે, આગેવાનોની સાથે, જેએમસીના અધિકારીઓની સાથે અહીં વિઝિટ કરેલી છે, સમીક્ષાના અવલોકન કરી સૂચનો આપેલા છે. આ જે પ્રોજેક્ટ છે એનાથી ફક્ત જે નદી કાંઠાના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા છે એનાથી તો છુટકારો મળવાનો છે, તદુપરાંત જે વરસાદી પાણી છે એનું સંવર્ધન થઈ શકે અને ચોમાસા ઉપરાંત ઉનાળામાં પણ લોકોને પીવાની પાણીની જે સમસ્યાઓ છે એમાંથી છુટકારો મળે અને ભરપૂર પ્રમાણમાં નદીનું પાણી અને વરસાદી પાણી છે એમને ઉપલબ્ધ કરાવી શકાય એ માટેની સંપૂર્ણ વ્યવસ્થા સાથે સાત કરતાં વધારે ચેકડેમ્સ પણ આ રિવરફ્રન્ટ પ્રોજેક્ટમાં આપણે ઇન્ક્લુડ કરેલા છે, જેમાં આ નદી પહોળી થશે તો એને પાંચ ફૂટ કરતાં વધારે ઊંડાઈ સાથે આપણે એનું વિસ્તૃતીકરણ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આજે એની સમીક્ષા કરવા માટે ઉપસ્થિત છીએ કે ખૂબ જ સરસ આ પ્રોજેક્ટ છે એ ટૂંક જ સમયમાં ઇમ્પ્લિમેન્ટ થવા જઈ રહ્યો હોય ત્યારે કોર્પોરેશનના માધ્યમથી ખૂબ જ તેજ ગતિએ સર્વે અને સર્વે બાદ અત્યારે નદીને ઊંડી અને પહોળી કરવા, જેમાં ગેરકાયદેસર દબાણોને દૂર કરી અને નદી કાંઠાના વિસ્તારોને ચોખ્ખા કરી અને નદીને વાઇડનિંગ કરવાનો જે પ્રોજેક્ટ છે એનું આજે અવલોકન કરવા માટે.